સુરત મહાનગરપાલિકામાં કાર્યરત યુનિયનોના મહામંડળ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિયન ઓફિસોના કબજા ખાલી કરાવવા મામલે ધરણા પ્રદર્શન કરાયું હતું. ડેપ્યુટી કમિશનર નિધિ સિવાય દ્વારા મનપામાં ગેરકાયદેસર રીતે ઓફિસો ચલાવતા યુનિયનો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. યુનિયનોની જે ઓફિસો કબજો લેવામાં આવેલ છે તે તમામ ઓફિસો તાકીદે યુનિયનોને ફરી પરત આપવાની યુનિયનોની માંગ કરી છે. અનેકવિધ માંગણીઓ પડતર છે, જે તમામ માંગણીઓનું તાકીદે નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી છે.
આજે શાના માટે ધરણા પર?
સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના પ્રવેશ દ્વાર પાસે એક દિવસના ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નવેમ્બર માસની ઓગણીસમી તારીખે અડધી રાત્રિએ સુરત મહાનગરપાલિકા પરિસરમાં આવેલ યુનિયનોની ઓફિસના તાળા તોડી તેનો સામાન બહાર કાઢીને યુનિયનોની ઓફિસના જે કબજા લેવામાં લઈ લેવામાં આવ્યા બળજબરીપૂર્વક, તેના વિરોધમાં તેમજ યુનિયનોના આગેવાનો અને યુનિયનોને જે રીતે બદનામ કરવાની વૃત્તિ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે તેના વિરોધમાં તથા સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના જે પ્રશ્નો લાંબા સમયથી પડતર છે તેનું નિરાકરણ આવતું નથી તેના વિરોધમાં પણ અને અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય, જેમ કે સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા પચાસથી વધુ જેટલા કર્મચારીઓ ચાલુ ફરજે અવસાન પામ્યા છે, પરંતુ તેમના આશ્રિતોને નોકરી આપવામાં આવતી નથી. છેલ્લા ત્રણ વર્ષથી એ ઠરાવનો અમલ કરવામાં આવતો નથી અને સાથે સાથે ખાસ કરીને વર્ગ ચારના જે કર્મચારીઓ અમારા સ્વૈચ્છિક રાજીનામું આપે તો તેમને એક આશ્રિતને નોકરી આપવાનો જે ઠરાવ છે એ પણ કરવામાં આવતો નથી, એનો અમલ કરવામાં આવતો નથી. તેના વિરોધમાં અમારી માંગણીઓ ઝડપથી પૂરી થાય એ માટેની રજૂઆત માટે આજ રોજ અમે સુરત મહાનગરપાલિકાના પ્રવેશ દ્વાર પાસે ધરણા પર બેઠા છીએ.